અરે, તમે કોણ છો?
અરે ભેરવા, હું તારો કાળ છું.
મારો કાળ કોઈ ના હોઈ શકે. મને બાબા બાળીનાથનું વચન છે, મને કોઈ ના મારી શકે.
અરે ભેરવા.
હા.
મારું નામ રામદેવ છે અને મારા ગુરુ બાબા બાળીનાથ છે.
તમારા પણ ગુરુ બાબા બાળીનાથ?
અરે બાળક, તું તારો ગુરુ કેવી રીતના બન્યો?
અરે ગુરુજી, જ્યારે તમે તમારી મઢુલીમાં સંતાડ્યો અને કંથીર નામની ગોદરી ઉડાડી, ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક પર પડ્યો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા છે.
અરે હા બાળક, તો આજે તમે ભૈરવને મારશો નહીં, તમે તો બંને ગુરુ ભાઈ થયા.
હા ભેરવા, આપણે બંને ગુરુભાઈ કહેવાય એટલા માટે હું તને મારતો નથી, પણ સામેની ગુફા દેખાય ત્યાં હું તને ભંડારું છું અને માથે 1.25 મણની સલાહ મૂકું છું.
નહીં, મને બાબા ભંડારશો તો મારા ખોરાકનું શું? મારા ભોજનનું શું? તમે જો મારા ગુરુ ભાઈ હોય તો મારા ભોજનનો પ્રબંધ કરો, મારા ખોરાકનો પ્રબંધ કરો.
અરે ભેરવા, જો તું અત્યારે ભૂખ્યો હોય તો હું તને પ્રસાદ આપું છું અને સાથે સાથે વચન પણ આપું છું કે ભાદરવા સુદ નોમના નેજા ચડશે અને દસમનો પ્રસાદ અને અગિયારસનો પ્રસાદ એ મને ચડશે અને બારસનો પ્રસાદ તને બાકડા રૂપે મળશે. જા, આ મારું વચન છે.
ભલે મારા ગુરુ
અને સાથે સાથે તને બીજું વચન પણ આપું છું કે આ રણુજા શહેરની અંદર જ્યારે 1.25 લાખ વસ્તી ભેગી થશે ત્યારે તને એક મનુષ્યનો ભરખ તને અવશ્ય મળશે.
હા ગુરુભાઈ,
જા, મારું વચન છે.
ભલે મારા ગુરુભાઈ, ભલે. જય રામ.
અરે બાળક, હું તારો ગુરુ થયો તો મને દક્ષિણામાં શું આપશો?
અરે ગુરુજી, તમને અત્યારે ગુરુ દક્ષિણામાં મારી જોડે આપ્યું કાંઈ નથી, પણ હું તમને એક વચન આપું છું કે આ ઉજળ ભૂમિને હું ફરીથી વસાવીશ અને તેનું નામ રણુજા રાખીશ. મારા નામ સાથે તમારું નામ અમર રહેશે. આજ ગરુડ પંખીનો વાલી રે ઘોડીલો બનાયો. આજ રામદેવ થયા છે અસવાર રે. ગરુડ પંખીનો વાલી રે ઘોડીલો બનાયો.